લખતર તાલુકાના વણા ગામ ખાતે પંદરમી ઓગસ્ટને લઈ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વણા ખાતે યોજાયેલ તિરંગા યાત્રામાં વણા સરપંચ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ મહામંત્રી, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, ભાજપ મહામંત્રી સહિત સ્કૂલના બાળકો, આચાર્ય તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. લખતર તાલુકાના વણા ગામ ખાતે પંદરમી ઓગસ્ટને લઈ સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે લખતરના વણા ગામ ખાતે આજરોજ ગ્રામ પંચાયત સરપંચ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે તિરંગા યાત્રામાં ગ્રામ પંચાયત સરપંચની આગેવાની જે તિરંગા યાત્રા વણાના કુમાર શાળા, પ્રાથમિક શાળા શરૂ કરવામાં આવી હતી. જે તિરંગા યાત્રા વણા ગામના મુખ્ય બજારો તિરંગા યાત્રા નીકળી હતી અને તિરંગા યાત્રા ગામમાં ફરી વણા બસ સ્ટેન્ડ ખાતે આવેલ સ્કૂલને પાસે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, વણા ગ્રામ પંચાયત સરપંચ ધ્રુવરાજસિંહ રાણા તેમજ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને આચાર્ય, શિક્ષકો અને સ્કૂલના બાળકો તેમજ લખતર શહેર વણા ગામના ગ્રામજનો અને આ તિરંગા યાત્રામાં જોડાયા હતા, મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા યાત્રામાં જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે વણા શહેર, વણા ગામની અંદર દેશભક્તિમાં ફેલાયું હતું.